Sanjeli તાલુકાની 83 જેટલી પ્રાથમિક શાળાના 14,000 જેટલા બાળકો અને હાઈસ્કૂલના મળી કુલ 17,000 બાળકો શિષ્યવૃત્તિ ફોર્મ ભરવા માટે આધારકાર્ડ કેવાયસી કરવા માટે ફાંફા મારી રહ્યા છે. પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને આપવામાં આવતી સ્કોલરશીપ માટે કેન્દ્ર સરકારની સૂચના અનુસાર EKYC કરવું ફરજિયાત થતાં તાલુકાના 14 અને હાઈસ્કૂલના મળી કુલ 17,000 જેટલા બાળકો સ્કોલરશીપના ફોર્મ ભરવા માટે વલખા મારી રહ્યા છે. ત્યારે સંજેલી મામલતદારમાં આધારકાર્ડ અપડેટ તેમજ EKYC કરાવવા માટે બાળકોની લાંબી લાંબી લાઈનો જોવા મળી રહી છે. હજારોની સંખ્યામાં સામે ફક્ત એક જ આધાર કીટ હોવાથી અનેક સવાલો ઊભા થવા પામ્યા છે. લોકોને હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. સંજેલી તાલુકાની પ્રાથમિક શાળાના બાળકોની સંજેલી મામલતદાર ખાતે લાઈનોની કતાર, આધાર કાર્ડની એક જ નહીં કીટ છે. બાળકો અને તેમના વાલીઓ લાઇનમાં ઊભા રહી EKYC માટે સવારથી સાંજ સુધી ઊભા પગે રહી આધારકાર્ડ કેવાયસી કરવા માટે લાઇનમાં ઊભા છે. જેના પગલે વાલીઓ અને બાળકોના સમયસર EKYC ન થતાં તેઓ વિના મોડે પરત ફરી રહ્યા છે. ત્યારે હાલ આ કામગીરીને લઈને સ્થાનિકોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે.
ભીલવાડ.
કેટલા દિવસથી તમે આધારકાર્ડ કેવાયસી કરવા માટે આવો છો?
3 દિવસ થયા.
હજી નંબર આવ્યો નથી?
ના.
3 દિવસ. કેટલા વાગ્યાના આવી ગયું તમે? કેટલા વાગ્યાના આવી ગયેલા તમે?
7 વાગ્યાના આવી ગયા. પેલી ગાડી આવે.
સાહેબ, મારે ત્યાંથી આ લગભગ 15થી 20 દાડા થયા છે. તેમાં આ બાળકો જ જે સ્કોલરશીપ માટે, જે શિષ્યવૃત્તિ માટે જે રખડી રહ્યા છે બાળકો, દરરોજના મિનિમમ 200થી 300 બાળકો અહીંયા આગળ મામલતદાર કચેરીમાં આવે છે. પરંતુ ત્યાં મામલતદાર કચેરીમાં ફક્ત ને ફક્ત બે જ કીટો ચાલુ છે. તો લગભગ 70 70 કે 60 60 ગણીએ આપણે તો 120 બાળકોના આધારકાર્ડ અહીંયા આગળ અપડેટ કેવાયસી થાય છે. બીજા બાળકો બધા દરરોજના દરરોજ ઘરે પોતાની રીતે જતા રહેશે. તો હું શિક્ષણ શાખાને કે જે ટીડીઓ સાહેબ છે કે ડીડીઓ સાહેબ છે એમને એ માહિતી કરવા માગું છું કે વહેલી તકે કોઈ શિક્ષણની કીટો ક્યાં ફરે છે અને એ લોકો શું કામ કરી રહ્યા છે થોડુંક તાકીદ કરે, અને બીજું કે થોડીક બીજી કીટો વધારે શિક્ષણ શાખાની, જેથી બાળકો રખડે ના અને બાળકોનું કામ થાય એવું મારી અપીલ કરું છું. મામલતદાર કચેરીમાંથી બોલું છું, બારિયા ધર્મેન્દ્રકુમાર મોહનભાઈ, આધાર ઓપરેટર.